ગુજરાતી મોરલ સ્ટોરી: હકીકત અને ભ્રમ. એક વખત એક યુવાન પોતાના જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો હતો. તે રોજ બીજાને દુઃખી કરતો, ખોટી વાતો ફેલાવતો અને જીવનમાં નકારાત્મકતા લાવતો. એક દિવસ તે એક વિદ્વાન સાધુ પાસે ગયો અને પૂછ્યું, "ગુરુજી, મારું જીવન દુઃખથી ભરેલું છે. હું શું કરું?" સાધુએ હસીને કહ્યું, "મારી સાથે ચાલ." તેમણે યુવાનને એક ખુલ્લા મેદાનમાં લઈ ગયા અને ત્યાં એક કાંકરીનો ઢગલો બતાવ્યો. ગુરુજીએ કહ્યું, "આમાંથી એક કાંકરી ઊંચકીને અને તેને હાથમાં પકડી રાખ." યુવાને એમ જ કર્યું. આ પછી સાધુએ તેને એક તળાવની નજીક લઈ ગયા અને કહ્યું, "હવે આ કાંકરી તળાવમાં ફેંકી દે." યુવાને કાંકરી તળાવમાં ફેંકી. સાધુએ પૂછ્યું, "હવે એ કાંકરી ક્યાં છે?" યુવાને જવાબ આપ્યો, "પાણીની અંદર." ગુરુજીએ ફરી પૂછ્યું, "તારા જીવનની સમસ્યાઓ પણ આ કાંકરી જેવી જ છે. જો તું એને તારા હૃદયમાં પકડી રાખીશ, તો તું હંમેશા તણાવમાં રહીશ. પણ જો તેને તળાવમાં ફેંકી દઈશ, તો તારા જીવનનું પાણી ફરીથી શાંત થઈ જશે. જીવનનો પાઠ: જિંદગીમાં પડકારો અને સમસ્યાઓ દરેક પાસે હોય છે, પણ જે એને છોડીને આગળ વધે છે, એ જ ખરેખર ખુશ રહે છે.